યુએસએના વિઝિટર વિઝામાં એપ્લિકેશન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હમણાં જ એક સારી પ્રોફાઇલ યુએસએ વિઝિટર વિઝાની રિજેક્ટ થઈ એક એજન્ટની મિસ્ટેકને લીધે. આવો હું તમને એ ફોર્મ પણ બતાવું અને શું મિસ્ટેક કરી હતી એ પણ વિગતવાર તમને સમજાવું. જો, આ યુએસએ વિઝાનો ફોર્મનો સ્ક્રીનશોટ છે અને એકચ્યુઅલમાં શું હતું કે આ ભાઈ યુએસએની અંદર વર્ક પરમિટ ઉપર છે. પહેલાં સ્ટુડન્ટ હતા અને સ્ટુડન્ટમાંથી હવે વર્ક પરમિટ ઉપર છે. અને અહીંયા ફોર્મની અંદર શું લખ્યું છે? વર્ક, એજ્યુકેશન, ટ્રેનિંગ, ઇન્ફોર્મેશન. અહીંયા એકચ્યુઅલમાં શું એમને લખ્યું છે? સ્ટુડન્ટ. પણ એકચ્યુઅલમાં શું આવે કે જે ત્યાં જોબ કરે છે એ કંપનીનું નામ, અહીંયા એડ્રેસ, સિટી, કન્ટ્રી, એમનો પિનકોડ નંબર અને જે કન્ટ્રીમાં તે જોબ કરે છે તે. અહીંયા સેલરી પણ નાખવાની હોય અને અહીંયા કંપનીનો એમનો જે રજિસ્ટર્ડ નંબર છે, મોબાઈલ નંબર કે સેલફોન નંબર કે જે તે હોય તે અહીંયા નાખવો હોય. અને અહીંયા એમને નાખવાનું હોય કે એમની જોબની ડ્યુટી શું છે, બ્રીફમાં લખવાનું હોય. અને એમનાથી પણ મોટી મિસ્ટેક શું કરી છે આ એજન્ટે, તમે જુઓ. અહીંયા શું લખ્યું છે? Have you attended any educational institution at a secondary level or above? અને અહીંયા લખ્યું છે નો. હવે આ ભાઈ ઓસ્ટ્રેલિયાની અંદર માસ્ટર કર્યું છે અને ઇન્ડિયાની અંદર એને ગ્રેજ્યુએશન કર્યું છે અને અહીંયા લખ્યું છે નો. હવે આમને વિઝા ઓફિસર પૂછે છે કે ભાઈ, તમે ઓસ્ટ્રેલિયાની અંદર વર્ક પરમિટ છો તો તમે સ્ટુડન્ટ કેમ બતાવ્યું છે અહીંયા? એટલે એમ કરીને એમણે રિજેક્શન આપી દીધું. એટલે હું ઘણી વખત કહેતો હોઉં છું અમારા ક્લાયન્ટને કે તમે ફોર્મ મારી પાસે ફિલઅપ કરાવો કે એપ્લિકેશન મારી પાસે કરાવો કે બીજા કોઈ પાસે કરાવો, તમારું ફોર્મ સબમિટ થાય, એટલે કે D S one sixty form submit થાય એ પહેલાં ખાસ બધી વિગત એકદમ જાણવી અને જોઈને પછી સબમિટ કરવું, તો વિઝા મળવાના ચાન્સ ઘણા બધા વધી જતા હોય. હવે કોઈ તમારા સગા સંબંધીઓમાંથી યુએસએની વિઝા એપ્લિકેશન કરવાના છે, એમના આ વિડીયો ખાસ શેર કરજો, જેથી કરી એ એમના વિઝા એજન્ટ પાસેથી ડીએસ વન સિક્સટી ફોર્મ મંગાવે અને ચેક કરે, જેથી કરી સારી પ્રોફાઇલ તો એટલીસ્ટ નીકળી જાય. Thank you so much.